અરે વાહ, ઓટોમેટિક ફસલ હાઇડ્રોજન કૃષિ ક્ષેત્રનો વિકાસ. આ શું બનાવેલું છે?
આ પ્રોજેક્ટ અમે ગાયના છાણ અને માટીમાંથી બનાવ્યો છે. ગાયના છાણમાં સ્ટ્રોન્શિયમ નામનું એક તત્વ હોય છે, તે રેડિયેશનને દૂર કરે છે.
ગાયના.
વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
મસ્ત પ્રોજેક્ટ છે લ્યો. ભાણવડ દ્વારકા, જય દ્વારકાધીશ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે છીએ આપણે બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા છે, ત્યાં એક સરસ મજાનો અહીંયા વિજ્ઞાન મેળો છે. આ બધું તમને દેખાય છે જે ડોમ છે આ બાજુ અને આ બાજુથી માંડીને બધી જગ્યાએ વિજ્ઞાન મેળો છે. તો સરસ બધાના જે આખા ગુજરાતમાંથી બધી જગ્યાએથી છે પ્રોજેક્ટો બાળકોએ રજૂ કર્યા છે. તો સરસ રીતે બહુ મસ્ત રીતે રજૂ કરીને આપણે જોવાના છે. તો હાલ આપણે જોઈ લઈએ અને વિદ્યાર્થીઓ સાથે છે એ આપણે આ મેળાની છે એ શરૂઆત કરીએ. તો આખે આખું આ સંકુલ છે બ્રહ્માનંદ વિદ્યાધામનું અને અહીંયા આખે આખું આ જે પ્રોજેક્ટનું છે એ બધું રજૂ કર્યું છે. સરસ મજાનું આખા રાજ્ય કક્ષાનું અહીંયા વિજ્ઞાન મેળાનું પ્રદર્શન છે અને બહુ સારી રીતે બધું અહીંયા બનાવેલું છે, રજૂ કર્યું છે. આ બાજુ છે. તો અહીંથી છેક આ સાઈડ બે પાર્ટમાં છે, બે અલગ અલગ સિસ્ટમ અને આ બાજુનો વિભાગ છે પ્રાથમિક શાળાનો છે, ઓલી બાજુનો છે માધ્યમિક વિભાગનો છે. તો બે જગ્યાએથી અલગ અલગ એના સિસ્ટમેટિક ઓલા પ્રોજેક્ટ રજૂ કર્યા છે, જે દવા છાંટવાના છે, આ તે કોઈ એગ્રીકલ્ચરના વગેરે છે પ્રોજેક્ટ રજૂ કર્યા છે. તો હાલ આપણે એને જોઈ લઈએ. આપણે આ બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા છે અહીંયા આવ્યા હતા અને અહીંયા વિજ્ઞાન મેળો છે. તો સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા છે, બસ આવી છે આપણી. તો હાલો અહીંયા જો આ ડોમ ને બધું બનાવેલું છે ને એમાં વિજ્ઞાન મેળો છે, જોઈ લઈએ. હાલો, બધું વિદ્યાર્થીઓ હાલતા થઈ ગયા ને આ બાજુ અમારે ભાઈ શૈલેષભાઈ ને ભાઈ વિપુલભાઈ, <laughs> બરોબર ને? Ready ready, I love you. હાલો, અહીંથી આ હે વિજ્ઞાન મેળાનું પ્રદર્શન. અહીંથી આખે આખું આ પ્રદર્શન વિજ્ઞાન મેળાનું અને વિદ્યાર્થીઓ જાય છે અંદર ધીરે ધીરે. અહીંથી એન્ટ્રી પોઈન્ટ, બાપુનો છે સંદેશ, આખું આખું અહીંથી હેન્ડલ છે. દાંતથી સાંભળવાનું યંત્ર. સરસ બધું આમ દેખાડે એક એક પોઈન્ટ ઉપર અને આપને કહે છે.
શુદ્ધ કરે એના માટે.
જો આવું કંઈક બનાવેલું છે, આ કંઈક પાણીથી હાલે છે છોકરાઓ.
Cleaning machine.
હા, એવું કંઈક છે ખરી. હજી કોઈ આવ્યું નથી અહીંયા, આગળ આવશે એટલે બતાવશે.
બેટરીથી હાલે. ગભરાઈ ન ભાગી.
અરે વાહ, ઓટોમેટિક ક્ષેત્રનો વિકાસ.
આ ખેતર.
આ શેના માટે એટલે?
રોજ કે ભૂંડ આવે.
હા હા, ભૂંડણા રોજ ને આવે.
ખેતરમાં.
હા હા, તો ટૂંકમાં આમ સેન્સરથી અડે કે આમ વારો અડે તો અડે?
ના ના, સ્વિચ પાડીને જતી રહો.
સ્વિચ પાડીને?
હા, સોલારથી બેટરી ચાર્જ થાય, બેટરીથી ચાલે.
અચ્છા, એવું છે, સરસ. લ્યો, મરઘા ઉછેર કેન્દ્ર, સરસ. લ્યો, અહીંયા સમી પાટણ જિલ્લાનું બનાવેલું છે એમ ને? હા ભાઈ વાહ, જો કેવડું મોટું ડોમ ઊભું કરીને આ બધું અહીંયા દર્શાવવામાં આવ્યું છે, જબરજસ્ત. અને કમ્પ્લેટ અહીંથી બધું એક એક પછી એક એક માહિતી છે.
નો નો
ચાલુ થઈ જશે. એ જ રીતે કારમાં પણ આપણે સીએનજી ગેસ વાપરીએ છીએ અને કોઈ કારણસર એ ગેસ લીકેજ થશે ત્યારે આ સેન્સર એને સેન્સ કરશે, પછી આપણને એલર્ટ કરવા માટે અહીંયા આ લાઇટ.
એ છે ને બપોરે લગભગ નવરા થઈ જાય. અરે તો તો પછી અમારે શું હોતે?
ઉર્વિલનો પ્રોજેક્ટ. આ શું બનાવેલું છે?
આ પ્રોજેક્ટ અમે ગાયના છાણ અને માટીમાંથી બનાવ્યો છે. ગાયના છાણમાં સ્ટ્રોન્શિયમ નામનું એક તત્વ હોય છે, તે રેડિયેશનને દૂર કરે છે.
ગાયના આ છાણમાંથી આ બધું ડિઝાઇન આ બધું એનું જ હશે ને?
આ રેડિયેશન ટ્રેકર મશીન છે. જો અત્યારે આ રેડિયેશન બતાવે છે ફોનમાં. હવે આપણે આ ગાયના છાણથી બનેલી વસ્તુ લઈએ.
0%. અચ્છા, એવું એમ ને?
ને ગાયના છાણથી 200 જેટલી બીમારીઓ દૂર થાય છે શરીર.
આ બધું ગાયના છાણમાંથી જ બનાવેલું છે ને આ બધું આખા આખું ગાયના છાણમાંથી? અચ્છા, સરસ.
એટલે મોબાઈલ વધુ ના વાપરવો જોઈએ, જેટલી જરૂર હોય એટલો જ મોબાઈલ વાપરવો જોઈએ.
ટીંબા ગામ. Thank you. સરસ. જય ગણપતિ દાદા. ગાયના ગોબરના મંદિર બનાવ્યું છે, એમાં ગણપતિ બેઠા.
બનાવે છે મિલેટ એટલે કે બાજરી, જુવાર, મકાઈ વગેરે. અને જ્યારે તમે બધા મંચુરિયન ને પીઝા તો ખાતા જ હશો, ખાવ છો ને?
નહીં.
પડી જાય છે. જ્યારે આપણે અઠવાડિયા વગર જે અનાજ ખાઈએ છીએ એ આપણને કામ નથી કરતું અને સીધું બહાર નીકળી જાય છે. એટલે અમે આ બધી મિલેટ્સની વાનગીઓ બનાવી છે.
એટલે શેની શેની કીધી તમે?
અમે આ વાનગી રાગી, બાજરી, જુવાર,
બજરી, જુવાર ને ટૂંકમાં અલગ અલગ.
બધી, આ બધી વાનગીઓ આ છે ને જેટલા મિલેટ.
અચ્છા, આમાંથી જ બનાવેલી છે એમ ને? સરસ સરસ. કયું ગામ આપનું?
મારું નામ નથી.
શેનું છે તમારે?
આ સ્માર્ટ વ્હીલ ચેર છે, જે મોબાઈલ એપ્લિકેશન દ્વારા જાતે ચલાવી શકે છે. ESP8266 WiFi application મદદથી ચાલે છે.
automatic.
હા, અને આ રીતે વર્કિંગ કરે છે.
અચ્છા, આવી રીતના. હા હા, ઓટોમેટેડ ફોનથી. Thank you.
આ તો કુંવર પાઠું છે ને?
આ એક માછીના રિપોર્ટ છે. એક માછીને 246 બ્લડ સુગર હતું. પછી એમાં જે આયુર્વેદિક દવાઓનો 3 મહિના કોર્સ કરવાથી બ્લડ સુગર 160.
જો અહીં પોરબંદર જિલ્લાનું છે આ બધું નોખું નોખું આરોગ્ય માટેની સેવા સંસ્થા ભચાઉ કચ્છ.
જ્યારે અમે આ ફેરવીએ ને એટલે
ફેરવો ફેરવો. ફેરવો ફેરવો એટલે ખબર પડી જાય. કેમ એમ થાય છે?
આજે આ તૂટી ખાલી થોડું.
ઠેક નીકળી ગયું છે, વાંધો નહીં.
જ્યારે આપણે આ ફેરવીએ ને એટલે આની અંદર ગટરનું પાણી અને ગંદો.
સાહેબ મજામાં? હું ક્યારનો પહેલા દિવસથી વધુ મેં લાખાભાઈ પછી આજે એમની સવારમાં ફેસબુકમાં મેં પોસ્ટ જોઈ ને
આ હું ફરે છે?
એ ઓટોમેટિક સાફ થાય.
કે ભાઈ હા, નીચે
ક્યાં છે? કેવું છે? સરસ લ્યો, સરસ. અચ્છા.
હું તમને સવારમાં જ મળવા જઈશ ચોક્કસ.
પછી આ ઇનોવેટિવ તો જ્યારે આપણે આને અહીં ધક્કો મારીએ ને એટલે આની અંદર કચરો આવી જશે, કારણ કે આ કોઈ કચરો.
પોરબંદરથી છે. પછી છે કોટડા સાંગાણી રાજકોટ જિલ્લાનું. હાર્ટ મીડિયા, હાર્ટ માફિયા, તો હાર્ટ એટેક. આમાં શું છે? આમાં કેવી રીતના?
આ હૃદયને પોષણ આપતી ધમની છે, કોરોનરી આર્ટરી છે. બ્લોક થઈ જાય તો હાર્ટ એટેક આવી શકે. એના માટેની આ પહેલી સર્જરી છે, એન્જિયોપ્લાસ્ટી. હાથ અથવા પગની ધમનીમાંથી કેથેટર મૂકવામાં આવે છે.
કચરામાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ કરવાની.
કચરામાંથી?
હા.
કેવી રીતે?
આપણા ઘરનો જે કચરો હોય છે એ આપણે નાખી દેતા હોઈએ છીએ ટ્રેક્ટરમાં.
હા. ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટરમાં બે સફાઈ કર્મચારીઓ હોય છે, સારો ને ખરાબ કચરો વચ્ચે કચરો સળગાવવાનો. આ આજુબાજુ આ હીટિંગ પેનલ લગાવેલા છે. હીટિંગ પેનલનું કામ શું? હીટ એબ્ઝોર્બ
ઓવલ ગ્રુપ બને ને એટલે શું થાય એટલા માટે કાર છે. હાથના મુવમેન્ટ ઉપર સર આખી કાર ચાલે. 10 સેન્ટીમીટરની રેન્જમાં કોઈ પણ હાથ આવે તો બોક્સ ઓટોમેટિક ખુલી જાય. આમ એટલા માટે બને છે, જેમ કે કોરોના આવ્યો હતો, કોરોનામાં કોઈ પણ ડૉક્ટર પેશન્ટ જોડે નહોતો જતો, કારણ કે ડૉક્ટરને પણ થવાના ચાન્સીસ.
માં કે અલગ આ બનાવેલું છે. હવે એનું આ ઉમરગામ વલસાડ જિલ્લામાંથી છે. કાંગ, કોદરી, સામો, ગજરો જોઈ લ્યો, અલગ અલગ છે ને નામ આપ્યા છે. સરસ, લ્યો હાલો આગળ. શું છે આપનું બનાવેલું અહીંયા?
આ વાળ અને પક્ષીઓના પીંછા છે ને, એમાં પ્રોટીન હોય અને એ 18 પ્રકારના એમિનો એસિડનો બનેલો હોય. અને એમિનો એસિડ છે ને એ છોડની વૃદ્ધિ માટે ખૂબ જ લાભદાયક છે. એટલે આમાં
આ શું કંઈક આ અલગ બનાવ્યું છે આમાં? કેનું છે આ? ગ્રીન સિટી એન્વાયરમેન્ટ ગાંધીનગરનું છે.
ખોટી વાત છે. ઘણું બધું બનાવેલું છે, પણ આમ જો જાજુ બધું છે. હાલો, ધીરે ધીરે આયલા રહીએ એટલે જોવાતું જાય ટર્ન બાય ટર્ન. વાહ, જો કંઈક સ્પેસ ટેકનોલોજીનું બનાવ્યું છે, બહુ સારામાં સારું. ઇસરો ભારતનું આ જે આખું આખું ઓલું બનાવેલું છે ટેકનોલોજી, ટૂંકમાં સ્પેસ આખી ટેકનોલોજીની દ્રષ્ટિએ.
સોલાર પેનલ આપણે અત્યારે જે સાદી સોલાર પેનલ વાપરીએ તેમાં આપણે વીજળી ઉત્પન્ન કરી શકીએ. આ સોલાર પેનલની અંદર આપણે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરીએ. હવે તે કેવી રીતે? તો રાત્રિ દરમિયાન હવામાન સવારે સૂર્યપ્રકાશની હાજરીમાં સોલાર પેનલ પર સૂર્યના કિરણ પડશે, તેનાથી સૂર્ય ઉર્જા ઉત્પન્ન થશે. તે જ પ્રોસેસ અહીંયા બતાવેલી. એટલે આપણે જે પાણીનું વિદ્યુત વિભાજન કરીએ ને તે જ છે. એટલે પાણીમાં શું હોય? H2O, hydrogen અને ઓક્સિજન, હાઇડ્રોજન અને oxygen.
Solar cycle, Surat city. વાહ, સોલાર સાયકલ બનાવી એમ ને લાઇટ.
સ્ટેપર મોટર મૂકેલી છે, એના દ્વારા પાવર પ્રોડ્યુસ થાય.
અચ્છા.
જો પાવર પ્રોડ્યુસ થાય ને પછી આ ફેન ચાલે, મ્યુઝિક સિસ્ટમ ચાલે, મોબાઈલ ચાર્જિંગ થાય, લેપટોપ ચાર્જિંગ થાય.
એમ?
લેફ્ટ રાઈટમાં ઇન્ડિકેટર વાગે, પછી આ જો હોર્ન વાગે, પછી બેટરી ચાર્જ થાય, બેટરીમાં પાવર સેવ થાય.
અરે વાહ.
જો અત્યારે ઇન્ડિકેટર વાગે.
હા, ઈ હા શું
એવી રીતના થાય. પછી બ્રેક મારો ને એટલે રેડ લાઇટ થાય, પછી બેટરી ચાર્જ થાય, બેટરીમાં
કેટલા ઊંડા હોય.
બાયો ટોયલેટ અને શું બનાવ્યું છે? વેસ્ટમાંથી બેસ્ટ, ઇન્ડિયન મેપ.
મારી પાસે.
હા, હાલો, ઓલી બાજુ વહી જાવ. હાલો, હવે આ બાજુ છે, અહીં વૈયા જાવ. આપણે જુનાગઢનું જ છે આ બાજુ બધું.
જુનાગઢ, હા.
આ બાજુ છે, જુનાગઢ જ છે બધું. અને આની કોરથી આવતા રહ્યો. હાલો, આ આપણે અહીંયા જુનાગઢનું જ છે ને, માંડાવળ પ્રાથમિક શાળા. સરસ, લ્યો હવે જુનાગઢ વાળા.
આ છે એસિડ વર્ષા પ્રદૂષણમાં મુખ્ય બે વાયુ, NO2.
Brahmanand Vidyadham Chaparda, જળ શુદ્ધિકરણ, જુનાગઢનું જ છે અહીંયા આ પ્રોજેક્ટ.
વાયરસ, બેક્ટેરિયા વગેરે હજી એની અંદર ઇન્ફેક્શન લેયર છે, એનું ઓબ્ઝર્વ હવે તેને આપણે કૃત્રિમ યુવી કિરણ.
બ્રહ્માનંદ વિદ્યાધામનું જ છે. પાંડવડ પ્રાથમિક શાળા, છોટાઉદેપુર, સ્માર્ટ હાઉસ, સ્માર્ટ હાઉસનો પ્રોજેક્ટ છે. મસ્ત બનાવ્યું છે સ્માર્ટ હાઉસ પણ.
ભૂકંપ આવશે તો એ આ મકાન જે છે ભૂકંપના આંચકાનું બેલેન્સ કરશે, મકાન પડે નહીં. આ બેઝ આઇસોલેશન મેથડથી બનાવ્યું છે, એટલે બેઝથી અલગ કરીને પિલર પર ભૂકંપ આવશે તો આ સ્ટ્રીટ લાઇટ છે એ વીજ મથક દ્વારા એનું પાવર કટ થઈ જશે.
ઓટોમેટિક.
હા, અને અહીંયા ઇમરજન્સી સીડી આપી છે કે જ્યારે પણ ભૂકંપ કે આગ લાગવા જેવી ઘટના
ઉત્પન્ન થતા પવનના દબાણને લીધે ફરે છે અને વિદ્યુત.
પવનથી, અચ્છા, વાહનનો પવન જે આવે એનો.
પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ.
મસ્ત પ્રોજેક્ટ છે જો. ભાણવડ, દ્વારકા, જય દ્વારકાધીશ. આ છે ઇઝી કો ટૂલ્સ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. શેનું છે બેન? હે, સરસ રીતે અહીંયા બનાવેલું છે. ગણિત વિજ્ઞાન સ્માર્ટ જનની જન વિદ્યા સંકુલ, તળાજા, ભાવનગર.
તો બી તેનો ઉકેલ આવતો નથી, એટલે આ પ્રોજેક્ટ હજી ઉપરથી પ્રોફિટમાં આવે છે. આ પ્રોજેક્ટનો સિદ્ધાંત છે કે સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં વિદ્યુત.
સરસ રીતે કંઈક આ બનાવ્યું છે અહીંયા ફરતું કંઈક.
હા સર.
આ જો, અહીં ચાલુ થયું આ. ધીરું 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 દેખાય છે નહીં? એ આ પાણી ભરે.
સર, મારું નામ અંકિત છે અને મારા સાથી મિત્રનું નામ હર્ષ છે. અમે કર્મચારી શિક્ષણ તીર્થ ઘાટલોડિયા અમદાવાદથી આવે છે.
અમદાવાદ.
અમદાવાદથી આવે છે. અમારા આ પ્રોજેક્ટનું નામ છે રિવર ક્લિનિંગ મશીન, એટલે કે નદીના ઉપર જેટલો બી જે અદ્રાવ્ય, એટલે કે જેનું વિઘટન નહીં થઈ શકતું, એ કચરાનો આ સમસ્યા કરે છે.
કચરો,
આ તમે કેટલાક પિક્ચર જોઈ શકો છો, જે શું કરે છે, જે કચરો હોય છે એ નદીના ઉપર આવી એક લેયર બનાવી દે છે, જેના કારણે હવે આ રિવરને, હા હા, જો આ લઈ જશે અને આ કન્ટેનરમાં સ્ટોર થશે.
અચ્છા. હા, ઉપર લઈ જાય ને ટૂંકમાં, ઉપર ઉપર વહી જાય. હા,
હવે આ કન્ટેનરમાં સ્ટોર થઈ ગયો. હવે અમે આ ક્રેન બનાવી છે, જે શું કરશે, આ કન્ટેનરને ઉપાડશે. જો હવે આ ક્રેન શું કરશે, આ કન્ટેનરને ઉપાડીને રિવરમાં મૂકવામાં આવશે. હવે આપણે શું કરીશું કે 30-35 કિલોમીટર દૂર નદીમાં આવા સ્ટેશનો બનાવવામાં આવશે, જે શું કરશે.
છે સુરત જિલ્લાનો carbon capture use and storage.
ઓબ્ઝર્વ કરો અને ઓબ્ઝર્વ કરેલા કાર્બન ડાયોક્સાઇડને આપણે શુદ્ધિકરણ કરીને તેમાંથી આપણે બ્લેન્કેટ્સ પ્રોડક્ટ્સ બનાવી શકીએ છીએ. લાઈક this, જેમ કે કેલ્શિયમ કાર્બોનેટ છે, યુરિયા છે, ફ્યુલ્સ છે, પથ્થર્સમાંથી આપણે કાર્બોનેટ પથ્થર્સ બનાવી શકીએ છીએ, રબર, પ્લાસ્ટિક, ઘણી બધી વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ.
આમાંથી?
Yes sir.
અચ્છા,
અને સર, આની શોધ હજી 2018માં થઈ છે. First time, first project in world આ બેઝ પર ફર્સ્ટ ટાઈમ મૂકવામાં આવ્યો છે.
એવું છે.
Yes.
Thank you. હાલો, આયલા રહેજો છોકરાઓ.
આ લાકડાના સ્ટેન્ડ ઉપર ગોઠવેલ ગરગડીઓના માધ્યમથી આ સૂત્ર કાપડનો પટ્ટો સતત ફરતો રહે. જ્યારે આ પટ્ટો આ જળપાત્રમાંથી પસાર થાય ત્યારે આ પટ્ટો ભીંજાય છે. ભીંજાયેલો પટ્ટો આ નીકળતા ધુમાડા પાસે આવે છે અને આ ધુમાડો તેને શોષી લે છે. ફરીથી આ પટ્ટો જળપાત્રમાં આવે ત્યારે કાર્બન છૂટો પડે છે. કાર્બન પાણીમાં અદ્રાવ્ય હોવાથી તે સપાટી પર તરશે. સપાટી પર તરવાથી તેને આ ગાળણ પ્રક્રિયા દ્વારા છૂટો પાડવામાં આવે છે. છૂટું પડેલું પાણી વડે આ ટર્બાઇન ફેરવી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. ચીમનીમાંથી નીકળતો ધુમાડો બહુ ગરમ હોય છે. તે આ સૂત્ર કાપડનો પટ્ટો સળગી ન જાય એ માટે આ ચીમનીને પાણીની ટેન્કમાંથી પસાર કરવામાં આવે છે, જે પાણી ઉષ્માને શોષે. પાણી ઉષ્માને શોષી લે એટલે પાણી ગરમ થાય. પાણી વધુને વધુ ગરમ થવાથી વરાળ ઉત્પન્ન થાય અને આ વરાળ આ પિસ્ટનને ધક્કો મારશે અને આ ટર્બાઇન પ્રવાહથી પણ વીજળી ઉત્પન્ન.
પ્લાસ્ટિક, રબર, ઘણી બધી વસ્તુઓ બનાવી.
Ready ready.
શું છે? સમજાવો ને. આવું છે.
સળગાવવાનું એટલું જરૂર પડે.
વાંધો નહીં, વાંધો નહીં, ઉભો રે.
હાલે સાહેબ હવે.
એટલે લાઇટ થાય છે એવું રીતના?
વીજળી ઉત્પન્ન થાય.
અચ્છા.
એને સ્ટોર કરી છે, એ પછી તમે ઘરોમાં બધી જગ્યાએ ઉપયોગ કરી શકો.
હા હા અચ્છા, thank you, thank you.
Welcome, welcome. વધુ વેગવાળી હવા છે તે સાથે અથડાવાને કારણે તે પરિભ્રમણ કરે છે. જેટલા વધુ વેગથી પરિભ્રમણ કરશે તેટલી આપણે વધુ ઉર્જા
વાહ ભાઈ વાહ, મોટા મોટો પ્રોજેક્ટ છે હો ભાઈ, જબરજસ્ત છે. બનાસકાંઠા વાસણા પ્રાથમિક શાળા, સરસ બનાવ્યું છે હો બનાસકાંઠા વાળાએ.
જે પાક બધા કીટાણુ અથવા જે જંતુઓ હોય તેમનો નાશ થાય.
મસ્ત બનાવ્યું બાકી. સરસ. ખેતીવાડીમાં ઉપયોગી એવું દવા છાંટવાનું આધુનિક યંત્ર મુદ્રા, કચ્છ ભુજનું છે ભાઈ. અરે વાહ, બેસ્ટ ફ્રોમ વેસ્ટ, બહુ સરસ રીતે અહીંયા બનાવેલું છે. આ જો કેટલું મસ્ત બધી નોખી નોખી ડિઝાઇન, આ ડબલા નકામા જે વધારેલા પડ્યા હોય ને એમાંથી આ મસ્ત રીતે બનાવેલું છે. જો સરસ રીતે હારામાં હારું બનાવ્યું છે અહીંયા.
અંદર સુધી આપણે આવી જાય છે પ્રાણી ત્યારે ડાયરેક્ટ આપણને ફોન કરી દે છે. એટલે આ સેફ પણ છે અને સિક્યોર પણ છે, મજબૂત પણ છે. એટલે આ ભૂલથી ટચ કરવા પર પછી લાગશે નહીં.
ભૂંડડા ને બધું આવતું હોય એના માટેની વાયર છે ને એક પ્રકારની ફેન્સિંગ ટાઈપ ટૂંકમાં.
હા, કરશે. પછી અંદર આવવાની ભાવનાથી આવે તો નુકસાન કરવાની ભાવનાથી આવે તે લોકોને જ આ કરંટ આપશે.
આવું છે સ્માર્ટ ફાર્મિંગ, થોડામાં જાજુ થઈ જાય એમ ને. અહીંયા તેમજ છે સ્માર્ટ ઇરિગેશન. માછલીનો પ્રોજેક્ટ છે ભાઈ, માછલીઓ અંદર આટા મારે છે.
પછી આ છે humidity and temperature.
Alternative magic road and blocks, તો પાણીથી ચૂહી જાય રસ્તો, એનું પ્રોજેક્ટ છે. Use smart vehicle and save your life, Navsari જિલ્લાનો પ્રોજેક્ટ સરસ રીતે બનાવ્યો છે, મસ્ત સરસ બનાવ્યો છે. અહીંયા પણ છે. આ છે ચાર્જિંગ ઈ કાર, ઈ કારનો પ્રોજેક્ટ સોલાર. આ છે મોડર્ન સેફ ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ.
અકસ્માતોને નિવારવાના મોડલ છે. અહીંયા અમારે સાત મોડલ રજૂ કરેલ છે. આ છે આ
આ શેનું છે? અકસ્માત ઓછા થાય તેવા વાહનમાં ફેરફાર. કયા જિલ્લાનું? જામનગર.
એટલે બધાની અલગ અલગ છે. બીજી લાઈટ.
આર્મી કેમ્પ બનાવ્યો છે. Army camp city defence system.
આમાં લીસો બનાવવો પડે થોડો.
Observation road.
ગામડામાં તો પ્રોબ્લેમ છે જ નહીં. ગામડામાં તો ખેતરમાં કોકડામાં જવું આનાથી ખરાબ હાલતમાં.
Advance parking and noise free horn.
આપણે ગાડી લઈ લઈએ તો અહીંયા લાઈટ છે.
આ શેનો પ્રોજેક્ટ છે? અકસ્માત સમય સાવચેતી ક્યુઆર કોડની મદદથી. ક્યુઆર કોડ છે અહીંયા, એના દ્વારા નકરા ક્યુઆર કોડ આપ્યા આમાં. ઓ ભાઈ.
શું છે સર તમારો બનાવે?
કોમ્પ્યુટેશનલ થિંકિંગ. આમાં વજન કરવાનું છે. આ વજનનું છે, પૃથ્વી ઉપર કેટલો થાય અને બાકીના ગ્રહો ઉપર કેટલો વજન થાય.
ચંદ્ર ઉપર.
આ છે learning maths with fun. Maths with fun એટલે ગણિતનું છે આ શાળા.
સામે બેન્ચ દેખાશે. બીજી વાર.
આ શેનો પ્રોજેક્ટ? ફાટક my code હોય, વડોદરા જિલ્લાનો છે એનો પ્રોજેક્ટ. એ શેનો છે આ? Fertilizer system for smart agriculture.
Fertilizer system for smart agriculture છે. આ સર્કિટ છે, નોડ એમસીયુ, માટી ભેજ સેન્સર, તેના બે પ્રોબ, આ તાપમાન સેન્સર, બે રિલે અને નાની બેટરી. આ પાણીની ટાંકી છે, પાઇપલાઇન દ્વારા પાણી.
ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ અને માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ બનાવે.
અચ્છા, આવી રીતે છે ને, બે છેડા ભેગા થાય એટલે થાય. આવી રીતના સિસ્ટમ છે. શેનો પ્રોજેક્ટ છે આ? છે computational thinking the human life. વ્યોમા બધા એક સેન્સર વાળી ગાડી છે. આ કંઈક અલગ છે.
No, I'm just fine here, at home. Our home is more beautiful than everything else.
આ શેનું છે? City digital story.
How can we say that without enjoying the world outside the home?
મારો થેલો લેતો, રૂમાલ લેતો, પછી છે ને.
લાઇટ તો આવી જશે કે નહીં, એટલે તણાવની શક્યતા ઓછી રહે.
સમજાઈ ગયું ટૂંક. ફૂલનો પ્રોજેક્ટ છે. પાણીનો.